અહીં બે પંખો ચાલુ કરો, ઓલી પંખી ચાલુ કરો. એમ કેજો દસ વાગે લોક લાગી જાય. હવે તમે કીર્તન ગાઓ, અમે સાંભળી તમારું. હા, ગાઓ ગાઓ. તમે તમે બધા એક સમાજના? બધા એક સમાજના? ક્યાં સમાજના? રબારી સમાજના. તમારું એક સંભળાવો અમને. આય સાંભળો, આમ જો ગાજો.
થોડું આમ કરો, મનોજ આવે. આય રાખ. પરિલાવતી કાનાને નવડાવતી, માધવરાય માધવરાય મને ગોકુળ વાલું લાગે છે. ગોકુળરાય માધવરાય મન કાનો વાલો લાગે છે. સવારે ઉઠતી હું આવતી. કડતાલે ઊભા ઊભા રમો હોય તો રમો, રમો હોય તો રમો ઊભા થઈને. એ આમ જો છોકરીઓ, અહીંયા રમો ફરતા. માનસી, અહીંયા રમો. આ બધા દ્વારકા ચાલીને જાય છે. ઓધવરાય માધવરાય મને કાનો વાલો લાગે છે.
આપણે અડી ન જાય, ખાલી એટલું ધ્યાન રાખજો. એમ કે ટેપ ચાલુ કરીને રમવું અત્યારે ભલે ગાવા દે. તાજા તાજા દૂધ મારા કાનાને પીવડાવતી, માધવરાય માધવરાય રાય માધવરાય મન કાનો વાલો લાગે છે. વગર તોડી નાખતી નહીં હો. કાલ અહીંયા પંખા ફીટ કરી દેજો લે ભાઈ. બે એમાં તમે કાળા ફીટ કર્યા ને હોલમાં, એક કાળો હતો ફેશન વાળો હોલમાં હે ને, એક અલગ હતો ફેશન વાળો હે. આ ઉતાર નાખ જોઈ હેવીમાં છે હોલનો. ગાવ ને.
આમ જો, આ ગીત ટેપમાં ચાલુ કરો, ભલે ને રમે. સાચી વાત છે, આશ્રમ આવી પછી ઘેર જવું ગમતું નથી. આ બધા પદયાત્રીઓ છે. આજે આજ અમારો આશ્રમ પાવન થઈ ગયો. બધા અમદાવાદથી રબારી સમાજના ભાઈઓ બહેનો છે. અમારો આજે આશ્રમ પવિત્ર થઈ ગયો. બધા દ્વારકા ચાલીને જાય. આજે ઓર પવિત્ર થઈ ગયો આશ્રમ.